ફાઇનલી હવે હું તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું છું. જો આવીએ તો તો કે અમને મૂકીને વયા ગયા, આવી તો કે અમને મૂકીને આવી હતી. કરવાનું શું છે મારે?
તો તને કહો.
આ ભાઈ એમ કે છે કે અહીંયા આવીને માછલા પકડવાનું ચાલુ કરી દેવા. આપણા ગામની મોર આવીને બે ગયા છે ને ઓલી બધા હાયલા આવે છે ને મેડમને સેટિંગ આવતું નથી કે હું કરું. ગાડી આપણે એમાં પાર્કિંગ કરી છે, પબ્લિક હાયલું આવે છે, પબ્લિક હજી આ કોણ લે? મફત આવ્યું છે, એમાં રાખવા લીધું છે.
હા, તારે તૈયાર છે.
સો હાય ગાઈઝ, તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગમાં તમે જોવા આવ્યા છો વ્લોગ, તો તમે મજામાં જ હોય. તો ઘણા ટાઈમથી આપણે વ્લોગ નથી બનાવ્યો, તો હમણાં ફ્રી નહોતો, તો હવે હું પાછો ફ્રી ધીમે ધીમે થાઉં છું. તો આપણે પાછો આજે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આજે વ્લોગ બનાવવાનો છે ક્યાંનો ખબર છે? એક મસ્ત મજાનું સ્થળ મળ્યું છે આપણે, ગલતેશ્વરની બાજુનું છે. તો હું તમને ત્યાં જઈને કહીશ કે આ શું છે, બરાબર? ત્યાં સુધી હું તમારા માટે સસ્પેન્સ રાખવાનો છું. પ્લસ તોય તમે થંબનેલ તો જોયો જ હશે, બરાબર ને? અને આપણી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, કેમ કે બહુ મહેનતથી વીડિયો બનતો હોય છે, એમને એમ નથી બનતો, બરાબર? તો બધાનો સાથ સહકાર છે તો આપણે આગળ વધીએ છીએ ધીમે ધીમે. અને આપણી આ ચેનલ નવી છે, કેમ કે જે પહેલાં ચેનલ હતી કંઈક કંઈક કારણોસર ડિલીટ થઈ ગઈ છે, મને બહુ કાંઈ ખ્યાલ નથી, બરાબર? અને એના રિકવરી ઈમેલ પાસવર્ડ પણ મને બહુ કાંઈ યાદ નહોતું, એટલે થોડીક મિસ્ટેક મારી પણ છે. તો કાંઈ વાંધો નહીં, પાછી નવી શરૂઆત કરી છે અને આજનો વ્લોગ બહુ મસ્ત મજાનો છે, તો છેલ્લે સુધી જોજો. અને આપણી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાના તમારે એક રૂપિયો પણ દેવાનો નથી, એક સબસ્ક્રાઈબ તમારું મારી જિંદગી ફેરવી શકે છે, બરોબર છે? તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું બધાને કે સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? પહેલી ચેનલમાં જેટલો સપોર્ટ આપો એટલો જ આ ચેનલમાં પણ સપોર્ટ આપજો, બરોબર? બાકી આપણે જો સ્ટુડિયો રૂમ બનાવવાનું હવે ચાલુ કરી દીધું છે. સ્ટુડિયો રૂમ એટલે હવે બહુ કાંઈ થોડુંક જ કામ બાકી છે, બહુ ઝાઝું કામ બાકી નથી. લાઇટો આવી ગઈ છે બધી, બરોબર? અહીંયા પણ લાઇટિંગ બધું કર્યું છે, બાકી હજી એક લાઇટ, અને આ લાઇટ છે ને એટલી મસ્ત ઇફેક્ટ આપે છે. આ છે બીજી બે સાઈડ આપણે એક એક લગાવશું, બરોબર? જેથી કરીને થોડીક ઇફેક્ટ સારી આવે. પ્લસ આગળ લાઇટ રાખી છે. તો હું આ વ્લોગ આપણે એક બીજો વ્લોગ બનાવવાના છીએ કે સ્ટુડિયો રૂમ સ્ટુડિયો રૂમ કઈ રીતે બનાવવો, કઈ કઈ લાઇટ જોઈએ, ક્યાં ક્યાં રાખવી, બરોબર છે? ઉપર મારે પ્રોફાઇલ લાઇટ છે એટલે એનો પ્રકાશ પણ બહુ બેટર આવે છે. અને એ વિડીયો જે હું પણ શૂટિંગ કરીશ એ આપણે આ કેમેરામાં કરવાના છે, ડીએસએલઆરમાં, બરોબર છે? તમને અત્યારે ચાલુ કરીને બતાવું કઈ રીતનું આવે છે. જો બરોબર, આ રીતની આપણે ફ્રેમ રહેશે, તો આવી રીતે બધું સેટઅપ કર્યું છે આપણે ધીમે ધીમે, બરોબર, જેથી કરીને નવા નવા વિડીયો તમને જોવા મળે. અને પ્લસ આપણે એક <coughs> માઇક લીધું છે જે અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં છે. હું તમને માઇક બતાવું છું. આ ગ્રેનારોનું માઇક છે, બરોબર. તો આનું પણ આપણે આખું અનબોક્સિંગ વિડીયો હમણાં આવી જશે. એક વિડીયો તો શૂટ કરી લીધો છે, તો એનો અનબોક્સિંગ વિડીયો આવી જવાનો છે હમણાં થોડાક જ ટાઈમમાં, બરોબર છે. તો જોવાનું ભૂલતા નહીં ને આપણી ચેનલમાં જો હજી કહું છું નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. બાકી તમે અમારું ઘર તો જોયું જ છે, કદાચ ન જોયું હોય તો આ વિડીયોમાં તમને બતાવી દઉં છું. અમારું ઘર છે અને મંદિર છે, બરોબર. ટુ બીએચકેનો ફ્લેટ છે આપણે. આને તમે કદાચ નહીં ઓળખતા હોય, આ છે તમારા ભાભી. તો શું કરો છો તમે?
તૈયાર થાઉં તૈયાર થાઉં છું.
કેમ,
બહાર જવું છે.
ક્યાં જવું છે?
બાર ફરવા.
ક્યાં જવું છે? ઓ બાપા, તો આજે ફરવા, હા સોરી, મેં કીધું ને તમને પહેલાં કે વ્લોગ બનાવવાનો છે, તો આજે ફરવા જવાનું છે. તો આને હારે લઈ જવાની છે. બાકી નક્કી ન હોય એનું કાંઈ, લઈ જાય ન લઈ જાય, પણ આને લઈ જવી છે. આવું છે?
मायला, तेरा तो गेम बजाना पड़ेगा।
બોલ, હા લઈ જવાની છે. એ ભાઈ હળી નહીં કરવાની, આની તો પાસે ન થાય એવું થતું. ઉડ હટ, બરોબર નથી આવું એ જવા દે. તો જોઈ લ્યો આપણો સ્ટુડિયો રૂમ. અહીંયા થોડોક સામાન પડ્યો છે ને આપણે સાઈડમાં કરી દીધો છે. બાકી આ કેમેરો છે, સ્ટેન્ડ છે અને આવું થોડું થોડું સેટઅપ કર્યું છે. હજી લાઇટિંગમાં ઘણો બધો ફેરફાર કરવાનો છે, કેમ કે હજી એમાં બધું કરવાનું હોય. તમને હું અત્યારે નહીં કહું, નકર તો પછી આગલા વ્લોગનું અત્યારે કહી દઈ, બરોબર. તો આપણે હવે બહુ ટાઈમ નથી વેસ્ટ કરવો, તો ચાલો આપણે ભાગીએ ફટાફટ એક મસ્ત મજાના પ્લેસ ઉપર. ત્યાં સુધી સૌ બધાને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી સૌ બધાને ટાટા.
આપણે નીચે આવી ગયા છીએ આપણી બાઇક પાસે, બરોબર. અને મેડમ તૈયાર છે,
આવું
કૌશલભાઈ તૈયાર છે, એના વાઈફ પણ તૈયાર છે. આવું છે? ઓય હાલો, આવું છે તમારે? આવું છે?
ક્યાં લઈ જશો?
માય
my લેબડે લેબડે જવું, લેબડે મારે.
કહેવાનું નથી ક્યાં જાય છે ને, આપણે ત્યાં જઈને કહેવાનું શું છે, બરોબર.
એવું છે, બરોબર.
સસ્પેન્સ.
સસ્પેન્સ.
હાલો, આપણે ગાડી કરી દીધી છે ચાલુ, ચાર્જિંગ છે ફૂલ, ગાડી કે ઊભી રહેવાની નથી, બરોબર.
અમદાવાદ લગી ન ઊભી રહ્યા.
બસ રેડી. હાલો, વધી ન ગયું થોડુંક, અઢીસો કિલોમીટર જેટલું.
હાલો, વધી ન જાય. અરે વધી ન જાય, એ અમદાવાદ લગી ન ઊભી રહી.
કાંઈ નહીં, હાલો આપણે નીકળી. હેલ્મેટ પહેરવું જરૂરી છે, કેમ કે પાંચસો રૂપિયા દંડ દેશે મામા, એટલે આપણે પહેર લેવાય, સેફટી માટે સારું, બરોબર. બાકી જો અટાણે પવન બવન ચાલુ છે, ધબધબાટી બોલે છે. આપણે આમ વાળ આમ વાળવાનું. ઓય ઓય, ક્યાં જવું છે, ક્યાં જવું છે? એકસો વીસ કિલોમીટર ચાલશે આપણી ગાડી, બરોબર. તો હાલો રાણી, ઓ હાલો, આવી જાઓ, બેસી જાઓ ગાડીમાં.
આવું છે, ચશ્મા પહેરવો છે. હા તારે થઈ ગયા હો તૈયાર કમ્પ્લીટ. તો વાહ બેસી જાય છે અને આપણે હવે ધીમે ધીમે ચલાવીએ, બરોબર છે. જો કેમેરો.
તો અમે પૂગી ગયા છીએ અત્યારે અમારા પ્લેસ ઉપર, બરોબર. તો લોકેશન તમે જોઈ શકો છો, એક નંબર લોકેશન છે, કાંઈ ઘટે એવું છે નહીં. મેડમને આગળ આગળ જાય છે. એ આમાં લઈ લીધું બધું? આ કોણ લે? મફત આવ્યું છે, એમાં રાખવા લીધું છે. તો તમારે અહીંયા આવવું હોય ને તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડશે, કેમ કે લોકેશન તમને લાસ્ટમાં જ મળશે, ત્યાં સુધી હું નથી આપવાનો.
પાંત્રી નો
બાકી તમે જોવો, લોકેશન બહુ મસ્ત છે. અને
બાકી જોઈન ગાપસી મારી જાવ છો, કઈ દે એકવાર કહી દે, જોઈન ગાપસી મારી દે.
તું ક્યાં એડ્રેસ બોલસ ભાઈ? હજી અંદર જે મેઇન છે ને એ તો અંદર જ છે. આ તો હજી ખાલી તમને શું કહેવાય ટેલર છે, બરોબર ને?
એટલે
જે છે એ અંદર જ છે,
બેટરી ક્યાં પડી છે?
બેટરી એમાં જ છે. તમારે આ બધું તોડ બોડ સડવો પડશે, બરોબર. આવો ટોળ છે, ગાડી આપણે એમાં પાર્કિંગ કરી છે. પબ્લિક હાયલો આવે છે, પબ્લિક હજી હજી તો કેટલું પબ્લિક છે કા આગળ, આજુબાજુ પબ્લિક છે. હલવાણી હલવાઈ ગયું છે, બરોબર. એ અંદર જાય. આ જો ઉપર બધા ગાડી ચડાવી દીધી, કેટલી બધી ગાડી છે. એમ નહીં, હું તને શું કહું, ગાડી કેમ અહીં ચડાવી છે બધા?
બસ મોજ.
આપણે નોત ચડાવી એટલે
ઓય દેતો એક મિનિટ.
અચ્છા, શું જોઈશે ભાઈ?
કેમેરો.
ઓલો લેન્સ ચડાય, ઓલો જોતો. અરે નહોતું ખોર કહેવાનું એને, રેવા દે નહીં ભાઈ, આગળ એમને લેવા માંડે.
મને ખબર જ છે.
હાલો, આમ જોવો બધા અત્યારે મોજ કરે છે, આમ તમે જોવો ખાલી છે ને, ગિરનારને યાદ કરાવી દે ને એવી વસ્તુ છે.
તું શું કરવા આવ્યો છો?
આવું તો વિડીયોમાં દેખાય.
કેવું તો?
આવું આવ્યા છે ફોટા પાડવા, બરોબર?
હા, તો પાડ મને પાડવા માંડો.
પાડ નહીં.
હાલો, જો તમે કેટલા બધા અહીંયા માણસો આવ્યા છે રખડવા. આ બધા કપલિયાઓને હમ સમજો હો ને. આપણા ગામની મોર આવીને બે ગયા છે ને ઓલી બધા હાયલા આવે છે ને મેડમને સેટિંગ આવતું નથી કે શું કરવું આમાં, કેમ હાલવું, બરોબર. એટલે આવું બધું છે ને અહીંયા બધા જો માણસો ના અય નાવું છે તારે કા આમાં પડી નહીં, એકવાર ડૂબકી માર.
આવું બધું છે લોકેશન, તમે જોઈ શકો છો. આપણે ફોટોગ્રાફી કરવાની છે, બરોબર? તો એ બધું કરશું આપણે. લોકેશન બહુ બધું મસ્ત મજાનું છે. કરવું છે તારે?
માછલા પકડવાનું સારું.
આ ભાઈ એમ કે છે કે અહીંયા આવીને માછલા પકડવાનું ચાલુ કરી દેવાનું. પછી આ બે શું કરશે તો?
સો રૂપિયા ને એક માછલો.
આ બે શું કરશે?
હા, એના ઘરે આરામ કરવાનો ભાઈ.
આ બે શું કરશે? એ બે ને ઘેર આરામ કરવાનો અને આપણે શું માછલા પકડવાના?
ઓલા ભાઈની જેમ.
માણા જેવો થાય. ઓલો જો આ એક માછલા પકડે ને તો કૌશલ કૌશલ એમ કે છે કે આપણે એવું કરવું એમ. તો ઓલો ભાઈ માછલા પકડે છે, બરોબર? એટલે કૌશલભાઈ એમ કે છે કે આપણે એવું ચાલુ કરીએ એમ.
અત્યારે આપણી પાસે નહીં હોય ને એવું એની પાસે છે. અત્યારે ભલે સડી પહેરીને
આપણી પાસે નથી એવું, એની પાસે છે જ તે ઓલી ઝારી છે. જો આપણી પાસે ભાઈ ક્યાં ઝારી છે?
સારી નહીં, આપણી પાસે મિલકત નહીં હોય ને એવડી મિલકત એની પાસે છે.
તો
બેઠી આવક છે.
એવું છે, મને એવી ન ખબર હોય ને મોટા, બરોબર ને?
હા,
તો તમે લોકેશન જોવો, બહુ ભલે રહી.
રોજની બે થી ત્રણ હજાર ની આવક થાય. એ એકવાર કાકા અહીંયા હતા ને, મેં કાકાને પૂછ્યું.
આપણે નાવા જવું છે?
હા, એટલે તો આપણે આવ્યા છે. હા, જો ને કપડા લઈને આવ્યો, દેખતો નથી.
હાલ તો થાય, એમાં કેમેરા છે ભાઈ. આમાં જો આમાં તાણ કેટલું છે હે? આ તાણમાં ડો નાવા પડ્યા હોય તો શું હાલ થાય આપણો? શું કહું, આપણે એકાદું મકાન આ બાજુ લઈ લે, હેલને એટલે એની માને ઉપાધિ નહીં.
અહીંયા છે જ ને ફાર્મ હાઉસ માં દોસ્તાર.
ફાર્મ હાઉસ નથી લેવાનું, મકાન લેવાની વાત થાય છે.
મકાન ક્યાં લઈશું?
અહીં ક્યાંક લઈ લઈ ઢુકડું, ક્યાંક ઝૂંપડી બુપડી બનાવી આપણે તો. હું
અહીંયા ફાર્મ હાઉસ આવે, મકાન નો આવે.
ફાર્મ હાઉસ નહીં, આપણે શું કહેવાય, ઝૂંપડી બાંધી લઈએ. હે,
ભાવિન કાકાની ઝૂંપડી.
ભાઈ કાકાની ઝૂંપડી ને કૌશલ કાકાનો ઝૂંપડો, માણા જેવો થાકે છે. જો મેડમ, હું જો ફોનમાં મતે છે અહીંયા. હું કહે તમે ફોનમાં મથવા આવી ગયું છે? ઘણી બધી પબ્લિક બેહવા આવી છે, નાવા આવી છે, જોવા આવી છે અને હજી ઘણી બધી પબ્લિક હાલી આવે છે. કેમ કે અમે આવતા હતા ને તો નાઈન નાઈન સમજો ને બસ બસો ત્રણસો જણા હતા.
કલાક વહી જાય. ચારસો પાંચસો છે, બસો પાંચસો.
એટલા બધા તો નહોતા, બસો ત્રણસો જેટલા હતા, હાલ્યા આવતા હતા. કેમ કે રસ્તો થોડોક ખરાબ છે, વરસાદના કારણે ગાળાવાળો થયું હોય, બરોબર? ખાડા ખબડાવાળો રસ્તો થયો હોય. ટુ વ્હીલ માણ માણ હાલી આવે, બાકી ફોર વ્હીલ તો ફોર વ્હીલ ને રિક્ષામાં તો પોસિબલ નથી, એવી રીતે છે, બરોબર? બાકી છે મજા આવે એવું. અને હજી ઘણી બધી પબ્લિક હાલી આવે છે. આપણે સાંજ સુધી રહેવું છે, જોઈ લોકેશન વોકેશન ફોટા બોટા પાડશું, મજા આવશે. જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને.
લ્યો, માવો બાવો ખાવો છે? તમાકુ છે ને જે કેટલાક સવાવા હે માવો બાવો. ઓ તને કહો, તને કહો, આવો પાંત્રી નમાવો અમાવો.
પાંત્રી નો માવો ખાવો છે? પાંત્રી નો જ છે, પણ ખાલી પંદર નો આવે, પણ કેવાય પાંત્રી નો હોય. માણસ સૌ રેવા દે, મારો વિડીયો ઉતારે છે ઈ. આવી જાય ખોટી આટીમાં, બરોબર? આમાં હે ને માછલા હોય આવડા આવડા. આય ધ્રુવે, એમાં માછલા હોય, પગ નો નાખતી.
એકલા આવીએ તો તો કે અમને મૂકીને વયા ગયા, લઈને આવી તો કે અમને મૂકીને આવી હતી. કરવાનું શું છે મારે? તારો માવો ખાઈ લે. હાલ અહીંયા હે ને માછલી હોતી ને છે ઝીણી ઝીણી, તમને બતાવું હમણાં. જો આવી, જો આવી, જો પગને ફરતે આટા મારે છે, પણ વાંધો નથી, કવડતી બવડતી નથી.
લઈ જજે મારી પાસે તારો ભાઈ બેઠો, પછી ક્યાં ઉપાધિ છે?
હા, આ બે ડાકુ, આ બે ડાકુ ને અમે બે હાદુ, અને અહીંયા ફોટા પાડવા આવ્યા છે આ મેડમ કતારગામ વાળા. આ બે ફોટા પડવા જાય. ડોહો ડૂબી જાતી ના નહીં બેમાં છે કઈ. તો હજી ઉપર જવું છે આપણે, આમ પાછળ જોઈએ હવે ત્યાં જઈને કેવા બ્લોગ આવે, બરોબર ને? ફાઇનલી હવે હું તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું છું. જો આ બધું કેમ છે. હા આગોરા આ લોકેશન જોવો તમે, અહીંયા ફોટા પાડ્યા હોય ને બહુ મજા આવે, નાવાની પણ બહુ મજા આવે એવું છે. ઘણા બધા લોકો નાય પણ છે, તમે જોવો, બરોબર. પાણી ઉપરથી બહુ ફોર્સથી આવેલું આવે છે અત્યારે, બરોબર. એટલે નાવામાં થોડુંક ધ્યાન રાખવું. બાકી પબ્લિક તમે જોઈ શકો છો ઉપર, આપણે હતા ત્યારે અહીંયા નીચે હતા, બરોબર. ત્યાંથી અત્યારે આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ. પબ્લિક તમે જોવો બહુ મસ્ત મજાનું છે. હાલો માછલી પકડે છે ઓલા ભાઈ, આપણે એ જોઈએ, બરોબર, કઈ રીતે માછલી પકડે નહીં જોઈએ આપણે.